સમગ્ર surat શહેરમાં બોગસ ડોક્ટરોનો સફાયો થઈ રહ્યો છે. surat શહેરની kamrej પોલીસે ડિગ્રી વગરના બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો. તારીખ સત્તર બે બે હજાર પચીસના રોજ kamrej વિસ્તારમાં પરબ ગામ ઓમ ઇન્ડસ્ટ્રીઝ વિભાગ આઠમાં ક્લિનિકમાં એક ઈસમ ડોક્ટર તરીકે ડિગ્રી અને સર્ટિફિકેટ પ્રેક્ટિસ કરીને દવાખાનું ચલાવે છે. જે બાતમીના આધારે ઇન્જેક્શનો આપીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો, ત્યાં પોલીસને બાતમી મળી અને ત્યાં kamrej પોલીસે રેડ પાડી. કોઈપણ સંસ્થા કે ગુજરાતના મેડિકલની કાઉન્સિલિંગનું રજિસ્ટર અંગેનું પ્રમાણપત્ર મેળવ્યા વગર ગેરકાયદેસર રીતે ડોક્ટરની પ્રેક્ટિસ ચલાવી માનવ જિંદગી સાથે ચેડા કરતા મેડિકલ સાધન સામગ્રી તથા જુદી જુદી મેડિસિનો સાથે એક ઈસમ અજય ઉત્તમ હળદર, રહેવાસી ગણેશભાઈની બિલ્ડિંગમાં દુકાન નંબર બે અને રહેવાસી kamrej, મૂળ વતન પશ્ચિમ બંગાળવાળાને પકડીને kamrej પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.